જીરું સ્વાસ્થ્ય માટે વરદાનઘણી બીમારીઓમાં ફાયદારૂપ, વજન ઘટાડવામાં પણ કરશે મદદ. વઘાર માટે વપરાતું જીરાનો ઉપયોગ અનેક પ્રકારની વાનગીઓમાં સ્વાદ વધારવામાં કરવા માટે તો થાય છે જ, પરંતુ જીરાનું સેવન કરવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. જીરુમાં મળી આવતા વિટામિન એ, વિટામિન ઈ અને વિટામિન કે જેવા આવશ્યક પોષક તત્વ શરીરને અનેક પ્રકારની સમસ્યાઓથી બચાવવામાં મદદ કરે છે. દરરોજ સવારે ખાલી પેટે જીરાનું પાણી પીવાથી વજન ઘટવામાં અને પાચન ક્રિયા સુધારવામાં મદદ મળે છે. જો તમે પણ આ સમસ્યાઓ છે તો રોજ સવારે ખાલી પેટે જીરાનું પાણીનું સેવન કરો. જીરાનું પાણી પીવાના ફાયદા. પાચન માટે ઉપયોગી. જીરું પાચન તંત્રને મજબૂત બનાવવામાં મદદ કરી શકે છે. આ ગેસ, અપચો, કબજિયાત અને ફૂટેલું પેટ ઘટાડવામાં મદદ કરી શકે છે. જો તમે પેટ સંબંધિત સમસ્યાઓ હોય તો તમે સવારે ખાલી પેટે જીરાના પાણીનું સેવન કરી શકો છો. વજન ઘટાડવામાં મદદરૂપ. આજના સમયમાં સ્થળતુના અનેક મોટા સમસ્યાઓ છે. ઝડપથી વજન ઓછું કરવા માટે તમે ખાલી પેટે જીરાનું પાણી પી શકો છો, કારણ કે તેમાં ચરબી બંધ કરવાના ગુણો છે, જે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે, અપચાની અને ઝડપની બનાવી શકે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. જીરામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. બ્લડ શુગર કંટ્રોલ કરે છે. જીરું બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં મદદ કરી શકે છે. તે ડાયાબિટીસના દર્દીઓ માટે ખાસ કરીને ફાયદાકારક માનવામાં આવે છે. એનિમિયામાં મદદરૂપ થાય છે. જીરુમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે એનિમિયા સારવારમાં મદદરૂપ થઈ શકે છે. સ્કિન માટે ફાયદાકારક છે. જીરામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ હોય છે, જે સ્કિન ઇન્ફેક્શન અને ખીલ સામે લડવા માટે મદદ કરે છે. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો.